હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ 9ના વિષય વિજ્ઞાનની અંદર આપણો જે નવમો પાઠ છે ગુરુત્વાકર્ષણ, એની અંદર આગળ જોવાના છે. તો મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું દબાણ સમજ્યા હતા કે દબાણ શું છે. આજના આપણા બે ટોપિક છે એ છે એક તરલની અંદર દબાણ અને બીજો ટોપિક છે આપણો છે ઉત્પ્લાવકતા, જે બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને મસ્ત ટોપિક છે. તો પહેલાં આપણે જે લાસ્ટ ટોપિક છે, થોડુંક કનેક્ટેડ ટોપિક છે તરલમાં દબાણ, એ જોઈએ અને એના પછી જે આપણો થોડોક નવો ટોપિક છે ઉત્પ્લાવકતા, એ શરૂ કરીએ. ચાલો, તો આજે બે ટોપિક ભણવાના છે, એનું નામ લખી દઉં. પહેલો ટોપિક છે, એનું નામ છે તરલમાં દબાણ, તરલમાં દબાણ. અને બીજો ટોપિક છે એ છે, હા, એક છે તરલમાં દબાણ અને બીજો ટોપિક છે આપણો ઉત્પ્લાવકતા, ઉત્પ્લાવકતા. ઓકે, બરાબર. તો આજે ટોપિક છે ઉપરલો, જે આપણે લાસ્ટ લેક્ચરથી કનેક્ટેડ છે, અને આ છે થોડો અલગ ટોપિક છે. ચલો, પહેલાં ઉપરનો ટોપિક સમજીએ, પછી નીચેનો ટોપિક સમજીએ. તો તરલમાં દબાણ. તો લાસ્ટ ટાઈમ મિત્રો આપણે દબાણનો ખ્યાલ મેળવ્યો હતો કે દબાણ શું છે. તો દબાણ આપણે સમજ્યા હતા કે દબાણ શું છે. દબાણ બરાબર ધક્કો, જેને આપણે બળ પણ કહીએ છીએ, બરાબર. ધક્કો એટલે એક પ્રકારનું શું છે? બળ છે. એવું બળ કે જે સપાટીને શું લાગે? લંબ લાગે, એને આપણે કહીએ ધક્કો. અને બીજું ક્ષેત્રફળ, ક્ષેત્રફળ એટલે આપણું જે એરિયા, એરિયા એટલે ક્ષેત્રફળ, બરાબર. એ તો એ શું થઈ જશે? આપણું દબાણ થઈ જશે. તો વાત કરીએ તરલ. પહેલાં તરલ કોને કહેવાય? તરલ એટલે કે જેનું વહન થઈ શકે, જે શું કરી શકે, જેના કણો શું કરી શકે? હલનચલન કરી શકે. તો મેન આપણે દ્રવ્ય છે, દ્રવ્યની ત્રણ અવસ્થા આપણે સમજીએ છીએ. મેન તો પાંચ અવસ્થા, આમ તો પાંચ અવસ્થા છે, પણ આપણે આપણી આસપાસ આપણને ત્રણ અવસ્થાઓ જોવા મળે છે. કઈ ત્રણ અવસ્થાઓ જોવા મળે છે? એક જોવા મળે છે ઘન, બીજી એક જોવા મળે છે પ્રવાહી અને ત્રીજી એક જોવા મળે છે વાયુ. તો આ ત્રણેય અવસ્થામાંથી આપણે જોઈએ તો ઘન છે એનું વહન થતું નથી. ઘનના જે કણો હોય એ શું હોય? એકદમ જોઈન્ટ જોઈન્ટ હોય, એમનું કદી વહન થતું નથી. પ્રવાહીના કણો થોડા છૂટા છૂટા હોય, એટલે આવી રીતે છૂટા છૂટા થોડું વહન કરે, અને વાયુના કણો એકદમ છૂટા છૂટા હોય. રેડી? તો દ્રવ્યની ત્રણ અવસ્થામાંથી જે પ્રવાહી અને વાયુ છે એનું વહન થઈ શકે છે. મતલબ કે વહન તરલની અંદર કઈ બે વસ્તુ આવશે? તરલની વાત કરતા હોય તો તરલની અંદર પ્રવાહી અને વાયુ બે વસ્તુ આવશે. આ ઘન અવસ્થા આવશે નહીં, કારણ કે ઘન અવસ્થાના કણો સ્થિર હોય છે, એ હલી શકતા નથી અને એટલે એમનું વહન થઈ શકતું નથી. આ બેનું વહન થઈ શકે છે. રેડી? ઓકે, તો પ્રવાહી અને વાયુ. તો આપણે જે વાત કરી છે ઘનની અંદર શું જોયું? તો ઘનની અંદર જે આપણને દબાણ લાગતું હતું એ દબાણ એના વજનના કારણે લાગતું હતું. શેના કારણે લાગતું હતું? એના વજનના કારણે. કઈ રીતે? તો આપણે એક ઉદાહરણ જોયું હતું કે શું હતું? એક ટેબલ હતું, એ ટેબલ ઉપર બોક્સ હતું આપણે.
સોરી, એ ટેબલ ઉપર શું હતું? આપણે બોક્સ પડ્યું હતું. તો આ બોક્સનું જે વજન હતું એ વજન છે, વજન આપણને ખબર છે કે ગુરુત્વાકર્ષણ બળ છે જે નીચે તરફ લાગે છે. તો આ જે બોક્સ છે એનું વજન છે કઈ દિશામાં લાગશે? નીચેની તરફ લાગશે. કઈ લાગશે એનું વજન? આનું વજન છે એ નીચેની દિશામાં લાગશે. તો એ વજન નીચેની દિશામાં લાગશે તો આ જે છે એની સપાટી છે, એની સપાટી આટલી કોન્ટેક્ટમાં સપાટી છે, આપણી સપાટી ઉપર નીચેની દિશામાં બળ લાગ્યું તો સપાટીને તો લંબ લાગ્યું ને. સમજો હું શું કહું, આ સપાટી છે, અમે પાછળ સમજાયેલું છે, સપાટીને લંબ લાગ્યું બળ, તો લંબ લાગ્યું તો એ શું થઈ ગયું? આપણો ધક્કો થઈ ગયો. તો વજન અહીં કને ધક્કો બની ગયો અને એકમ ક્ષેત્રફળ દીઠ આપણે ગોઠશું તો આપણું શું થઈ જશે? દબાણ થઈ જશે. તો અહીં કને જે આપણે દબાણ મળ્યું છે એના કારણે મળ્યું કે આ પદાર્થના વજનને કારણે દબાણ મળ્યું આપણને, બરોબર, ઘન પદાર્થની અંદર. પણ આપણે વાત કરીએ તરલની અંદર વાત કરીએ તો તરલની અંદર પ્રવાહી અને વાયુ આવે તો એની અંદર આપણને દબાણ કેવી રીતે મળે છે? તો એની અંદર કેવું છે કે તરલને તમે કોઈ પાત્રની અંદર ભરો છો, તરલને શું કરી શકાય? પાત્ર અંદર ભરી શકાય. જેમ કે પાણી તમે એક ગ્લાસમાંથી બીજી જગ્યાએ ભરી શકો, તપેલીમાં લઈ શકો. એવી રીતે વાયુને પણ તમે એક રૂમની અંદર છોડી શકો, આખા વાતાવરણ અંદર છોડી શકો. તો તરલ છે એનું વહન થઈ શકે છે. તરલને તમે શું કરો છો? એક પાત્ર અંદર ભરી શકો છો. વાયુને ના ભરી શકાય, બટ જે પ્રવાહી છે એને તમે એને ભરી શકો છો, બરોબર. તો તમે એને કોઈ પાત્રની દિવાલમાં ભરો, કોઈ પાત્રની અંદર ભરો, માન લો આની અંદર પ્રવાહી ભર્યો છે, તો એ પ્રવાહી શું કરશે? જે પ્રવાહીના કણો છે, એ પ્રવાહીના કણો છે એ આની દિવાલ ઉપર દબાણ લગાડશે. આની જે દિવાલ છે, કોની દિવાલ? જે પાત્ર છે એની દિવાલ હશે, અને એની દિવાલ ઉપર માન લો આપણે સમજી લો કે આ કણ છે, તો આપણને ખબર છે કે તરલની અંદર શું થાય? કણો સતત ગતિ કરતા હોય તો આ શું કરશે? સતત ગતિ કરશે, ગતિ કરશે. માન લો આ દિવાલ છે, અહીંથી જઈને અથડાશે, ગતિ કરતો કરતો અથડાશે. હવે અથડાણું તો આમ બળ લાગ્યું, તો બળ આમ લાગ્યું, અને અહીં કને તમે જોઈ શકો છો કે આનું ક્ષેત્રફળ છે, બળ આમ લાગ્યું, આટલું ક્ષેત્રફળ, બરાબર, ક્ષેત્રફળ. તો અહીં શું ઉત્પન્ન થશે? દબાણ ઉત્પન્ન થશે. લાસ્ટના લેક્ચરથી કનેક્ટેડ જ છે, બરાબર, એ સમજાશે તો આ ખબર પડશે, નકર નહીં પડે. તો અહીં આપણે તરલની અંદર દબાણ ઉત્પન્ન થાય છે અને એની સપાટી ઉપર લાગે છે અને એ એની બધી સપાટી હોય એમાં સરખું દબાણ આપે છે. તરલનો એક આ ગુણધર્મ છે કે તરલ છે એને જે પણ પાત્રની અંદર ભરવામાં આવે એ પાત્રની બધી દિશાની અંદર શું કરે છે? સરખું દબાણ ઉત્પન્ન કરે છે. રેડી? આ છે તરલની અંદર આવી રીતે દબાણ હોય છે અને જે પાત્ર અંદર ભરવામાં આવે છે પાત્રમાં સરખી રીતે દબાણ ઉત્પન્ન કરે છે. ઘનની અંદર એવું હોતું નથી. ઘનની અંદર કેવું હોય છે? એ નીચેની તરફ એનું વજન લાગે, વજનના કારણે આપણને દબાણ મળે છે. અહીં કારણે એમની હલનચલનના કારણે આપણને દબાણ મળે છે. રેડી? તો આ થઈ ગયું આપણે તરલની અંદર દબાણ. ઓકે, તો હવે એના પછીનો આપણો બીજો ટોપિક છે એ છે ઉત્પ્લાવકતા. આ તો નાનો ટોપિક હતો, લાસ્ટ ટાઈમ થોડોક રહી ગયો હતો, બટ કંઈ વાંધો નહીં, અત્યારે કમ્પ્લીટ કરી નાખ્યો.
ચલો, તો હવે બીજું આપણે છે ઉત્પ્લાવકતા. આ છે અલગ ટોપિક છે, ભલે આપણને થોડોક આનાથી રિલેટેડ લાગશે પણ છે થોડોક અલગ. રેડી? તો એ જોઈએ આપણે ઉત્પ્લાવકતા, બરાબર, જેને આપણે બી વડે દર્શાવીશું, બરાબર. બુકની અંદર તો ખબર નહીં, પણ આપણે બી વડે દર્શાવીશું. રેડી? ઓકે, બુકની અંદર બી નહીં, એનું કંઈક બીજી કંઈક નામ છે, પણ આપણે બી વડે એને દર્શાવીશું જેથી આપણને થોડું સરળતા થાય. રેડી? ઓકે, તો ઉત્પ્લાવકતા છે શું? તો ઉત્પ્લાવકતા એક પ્રકારનો ગુણધર્મ છે. શું છે? એક ગુણધર્મ છે. કોનો ગુણધર્મ? ગુણધર્મ એટલે ખબર, લાક્ષણિકતા, ગમે એના ગુણધર્મ હોય, હ્યુમનના માણસના ગુણધર્મ એવી રીતે આ ઉત્પ્લાવકતા છે ગુણધર્મ છે, પણ કોણ? તો કે પ્રવાહીનો. કોનો? પ્રવાહી, બરોબર. ત્રણ અવસ્થામાંથી આપણે જોયું પ્રવાહી, પ્રવાહીનો એક ગુણધર્મ છે ઉત્પ્લાવકતા, બરોબર. રેડી? તો હવે એને આપણે પહેલા વ્યાખ્યા લખીએ કે એની વ્યાખ્યા શું થાય. તો જ્યારે કોઈ પદાર્થને, પહેલા વ્યાખ્યા લખો પછી સમજો, બરોબર. કોઈ પદાર્થને પ્રવાહીમાં ડુબાડવામાં આવે અથવા પ્રવાહીમાં મૂકવામાં આવે, એવું લખે થોડુંક વધારે બેટર રહેશે. ડુબાડો નહોતો પણ ચાલે, પણ મૂકવામાં આવે, મૂકવામાં આમ આપું છું તો મૂકવામાં આવે ત્યારે પ્રવાહી દ્વારા તે પદાર્થ પર ઉપરની દિશામાં બળ લાગે છે. ઓટોમેટિક જ એક બળ લાગે, જેને ઉત્પ્લાવક બળ કહે છે. મેં ઉત્પ્લાવકની વ્યાખ્યા નહીં આપી, ઉત્પ્લાવકની વ્યાખ્યા ભેગી જ આવશે. જેને ઉત્પ્લાવક બળ કહે છે અને આ ગુણધર્મને ઉત્પ્લાવકતા કહે છે. આ ગુણધર્મને ઉત્પ્લાવકતા કહે છે. આ ગુણધર્મને શું કહે છે? ઉત્પ્લાવકતા કહે છે. રેડી? તો ઉત્પ્લાવકતા શું છે? તો જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં મૂકવામાં આવે, એની અંદર નાખવામાં આવે, નાખવામાં નાખવું થોડુંક હજી અલગ અલગ શબ્દ લાગશે, મેં મૂકવામાં લખ્યું. તો કોઈ પ્રવાહી લેવામાં આવે છે, ગમે તમે પ્રવાહી લઈ લો, પ્રવાહી એટલે ખબર છે કોણ કોણ, પાણી હોઈ શકે, કેરોસીન હોઈ શકે, પેટ્રોલ હોઈ શકે, બધું પ્રવાહી, બરોબર. પ્રવાહી એ પાણી જેવું જે દેખાય પ્રવાહી કહેવાય. રેડી?
આવે ત્યારે પ્રવાહી દ્વારા તે પદાર્થ ઉપરની દિશામાં બળ લાગે છે, ઉપરની દિશામાં બળ લાગે છે, જેને ઉત્પ્લાવક બળ કહે છે. આ બળને આપણે કહીએ છીએ ઉત્પ્લાવક બળ, બરોબર છે. અને આ ગુણધર્મને ઉત્પ્લાવકતા કહે છે. આ જે ગુણધર્મ છે, આ જે પ્રોપર્ટી છે, આ જે એનો ગુણધર્મ છે, દરેક પ્રવાહીનો ગુણધર્મ હોય છે, એ ગુણધર્મને આપણે કહીએ છીએ ઉત્પ્લાવકતા કહે છે. રેડી? તો હવે આને આપણે સમજીએ કે ઉત્પ્લાવકતા કઈ રીતે આપણને ઉત્પ્લાવકતા લાગે છે, કોઈ પદાર્થ દ્વારા ઉત્પ્લાવક બળ કઈ રીતે લાગે છે તે સમજીએ. તો સૌથી પહેલા આપણે ખબર હોય તો આપણે શું કરીએ કે માની લો કે એક તમે પાણીનું કોઈ પાત્ર લો, એવું પાત્ર લો, એ પાત્રને તમે પાણી ભરી દો. હવે તમે એની અંદર શું કરો છો, એક પ્લાસ્ટિકની બોટલ ડુબાડો છો. શું કરો છો? એક પ્લાસ્ટિકની બોટલ લઈ આવ્યા, એને તમે ડુબાડી, ડૂબશે. ખાલી બોટલ, ભરેલી નહીં હો, ભરેલી હશે તો કદાચ ડૂબી જાય, પણ ખાલી બોટલ તમે એને નાખી ડુબાડવાનો ટ્રાય કરશો, અંદર સુધી નાખો, અંદર જતી રહેશે, તમે મેકી દેશો, પાછી ઉપર આવી જશે. ઉપર કેમ આવી યાર? ઉપર કેમ આવી? ઉપર એટલા માટે આવી કારણ કે આ પ્રવાહી છે. પ્રવાહીનો ગુણધર્મ છે કે જ્યારે કોઈ વસ્તુ તમે એની અંદર નાખો તો એ શું કરશે, એનો નિયમ છે કે ઉપર તરફ બળ લગાડશે, ઉપર તરફ બળ લગાડશે. કયું બળ? બી લખું, બરાબર? ઉત્પ્લાવક બળને બી લખીશ તો ઉપર તરફ બી લાગે. તો મને એક વસ્તુ કહું કે અહીં કને ગુરુત્વાકર્ષણ બળ નહીં લાગતું? ગુરુત્વાકર્ષણ બળ લાગતું જ હશે ને નીચે તરફ, કારણ કે ગુરુત્વાકર્ષણ બળ તો ગમે પદાર્થ હોય, બોટલ હોય, એક નાનો નાનો કણ હોય, એ બી નીચે તો લાગે જ. તો અહીં કને ગુરુત્વાકર્ષણ બળ નીચે લાગતું હોય તો બોટલને તો નીચે આવવું જોઈએ, ઉપર કેમ જાય છે? ઉપર કેમ જાય છે બોટલ? રીઝન? તો રીઝન એ છે, એને સમજવા માટે તમારે થોડું અહીંયા આવવું જોઈશે. કેમ? તો આપણે થોડુંક પાછળ યાદ કરીએ, વસ્તુ સમજો. પાછળ એક વસ્તુ યાદ કરજો કે માની લો એક ગાડી છે, તમે ગાડી ચલાવો રા, બરાબર? તો હવે આ ગાડી છે એ માની લો આ દિશામાં ગતિ કરેલી છે, આ દિશામાં ગતિ કરેલી છે, તો એનો અર્થ કે તમે એ માનશો કે ગાડી આ દિશામાં ગતિ કરી રહી છે, તો ગતિ કોઈ વસ્તુ કરતી હોય એનો અર્થ કે આ દિશામાં બળ લાગતું હશે. હું સાચું કહું કે નહીં? મારું વાક્ય સમજો, શું કહેવા માગું? ગાડી આ દિશામાં ગતિ કરી રહી છે એનો અર્થ કે આ દિશામાં બળ લાગી રહ્યું છે.
આ દિશામાં, એટલા માટે તો ગતિ કરે. કોઈ માન લો માર્કર આ દિશામાં ગતિ કરે તો એનો અર્થ કે મેં માર્કરના આ દિશામાં બળ લગાડ્યું એટલે તો આ દિશામાં ગતિ કરે છે, તો એ વસ્તુ તો સાચી. પણ હું શું એવું કહી શકું કે આમાં ખાલી આ જ બળ લાગે, આના સિવાય બીજું કોઈ બળ નહીં લાગતું? આ બળને નામ આપી દઈએ. ચલો, આ બળને કેટલું માન લો કે 10 ન્યૂટન બળ લાગે, 10 ન્યૂટન બળ. હવે હું એમ કહું કે 10 ન્યૂટન બળ લાગે છે એટલે આ દિશામાં ગતિ કરે છે, પણ હું અહીં કને એવું ના કહી શકું કે આ ગાડી ઉપર બીજા કોઈ બળો નહીં લાગતા હોય, લાગતા હશે, પણ એ બધાનો તમે સરવાળો કરો ને એટલે તમારો 10 ન્યૂટન આવે અને આ દિશામાં આવે, એ આ દિશામાં આવે. એવું જરૂરી નથી કે આ દિશામાં ના લાગતું હોય. માન લો કે આ દિશામાં ગાડીની વિરુદ્ધ દિશામાં બળ લાગતું જ હશે. અહીં વિરુદ્ધ દિશામાં માન લો ઘર્ષણ બળ હોય કે ખાડાકીય હોય તો આ દિશામાં બળ લાગતું હશે. તો અહીં કને 12 ન્યૂટન લાગતું હોય, અહીં કને આ 2 ન્યૂટન લાગતું હોય, તો તમે બંને જો વિરુદ્ધ દિશામાં છે તો બાદ બાકી થશે કે નહીં થાય? થશે ને. આ બાજુ 12, આ બાજુ 2, વધારે કોણ? આ રહ્યું. તો 12માંથી 2 જાય તો કેટલા વધે? આ બાજુ 10 વધારે થયા ને, તો જે 10 વધારે થયા તો આ ગાયબ થઈ જશે. આ 12 હતું, આ 2 હતું, તો આ વધારે હતું, વધારે દ્વારા ઓછું શું થઈ ગયું? કટ થઈ ગયું. આ બાજુ ખાલી 10 ન્યૂટન રહ્યું, તો ગાડી આ દિશામાં જ ગતિ કરશે. તો એનો અર્થ કે આપણે એ તો ના કહીશ કે ગાડીમાં વિરુદ્ધ દિશામાં બળ નથી લાગતું, લાગે છે, પણ એ શું થઈ જાય છે? નાબૂદ થઈ જાય છે, કારણ કે આ બળ વધારે છે એટલા માટે. સમજાય? એટલા માટે આ દિશામાં ગતિ કરે છે. કોઈ વસ્તુ ગતિ કરે છે એનો અર્થ એ નહીં કે એની દિશામાં બીજો કોઈ પાછળ દિશામાં બળ નહીં લાગતા હોય, ઉપર લાગતા હોય, નીચે લાગતા હોય. એમ તો નીચે ઓલું બળે લાગે છે, કઈ બળ? ગુરુત્વાકર્ષણ બળ. તો શું ગાડી રોડ પર ગઈ? ના, રોડ અંદર ના પે. કારણ શું? કારણ કે આ દિશામાં બળ વધારે લાગે છે, આ દિશામાં તો ભલે બળ લાગે. સમજાય? જે દિશામાં પદાર્થનું બળ વધારે હશે એ દિશામાં પદાર્થ ગતિ કરશે. તો આ દિશામાં ગતિ કરશે, નોટ આ દિશામાં બળ હે, પણ આના સિવાય બીજા બળો લાગતા નથી આપણે કહી શકીએ ને લાગતા હોય, બરાબર, પણ એ નષ્ટ થઈ જાય આપણને દેખાય નહીં. રેડી? તો એ જ વસ્તુ સેમ અહીં રિપીટ થાય છે. અહીં કને શું હે? અહીં કને પ્રવાહી છે, એ એનો નિયમ છે કે ઉપર દિશામાં બળ લગાડશે. અને ગુરુત્વાકર્ષણ બળનો શું નિયમ છે? ગુરુત્વાકર્ષણ બળ ગમે તે થાય હું તો નીચે જ લાગીશ. કયું બળ? ગુરુત્વાકર્ષણ બળ. એને આપણે કહીએ સ્મોલ જી, બરાબર? સ્મોલ જી કહો. રેડી? ગુરુત્વાકર્ષણ બળ કે હું તો નીચે લાગીશ, ગમે તે થાય. પણ અહીં કને બંને જોડે શું થાય છે? યુદ્ધ થાય છે. અને આ યુદ્ધની અંદર જે આપણો ઉત્પ્લાવક બળ છે જીતી જાય છે. તો ઉત્પ્લાવક બળ જીતી જાય એટલે તમે સમજો કે ગુરુત્વાકર્ષણ બળ નષ્ટ થઈ જાય. ઉત્પ્લાવક બળ માન લો ઉત્પ્લાવક બળ છે 10 ન્યૂટન અને આ ગુરુત્વાકર્ષણ બળ છે 4 ન્યૂટન. તો આ 4 ન્યૂટન છે, આ 10 ન્યૂટન, તો ઉપર તરફ વધારે રહેશે, કેટલું વધારે રહેશે? 6 ન્યૂટન. તો બોટલ છે ઉપર જ રહેશે, કારણ કે કોણ જીતી ગયું? ઉત્પ્લાવક બળ જીતી ગયું. સેમ ટુ સેમ તમે આનો કિસ્સો જુઓ, આવી જ રીતે તમે પાણીનું ભરેલું કોઈ પાત્ર લીધું, એની અંદર તમે ડુબાડી ખીલી, ડુબાડી તમે નાખી, ઉપર નાખી, તો ખીલી ઓટોમેટિક નીચે પહોંચી જશે. ખીલી ઓટોમેટિક નીચે પહોંચી જશે. રીઝન શું? તો રીઝન એ કે અહીં કને શું થાય છે, જે ખીલીનું જે એનું જે વજન હોય છે, આજે નીચે કેમ ગુરુત્વાકર્ષણ બળ લાગે એને શું આપણે વજન કહીએ ને, તો ખીલીનું પણ કંઈક વજન હશે, વજન થશે, કારણ કે પૃથ્વી છે બધાને ખેંચશે તો ખીલીને પણ ખેંચશે, ખીલીને ખેંચશે તો ખીલીને કંઈક નીચે તરફ બળ લાગશે, નીચે તરફ બળ લાગશે, માન લો 10 ન્યૂટન લાગે, અને ઉત્પ્લાવક બળ પણ ઉપર માન લો 14 ન્યૂટન લાગે, 14 ન્યૂટન, 14 ન્યૂટન નીચે તરફ બળ લાગે, અને ઉત્પ્લાવક બળ પણ ઉપરની દિશામાં બળ લગાડે છે. કેટલું ન્યૂટન? તો કે ભાઈ 10 ન્યૂટન. તો આ 10 ન્યૂટન, કારણ કે જો અહીં કને પાણી છે, અહીં કને પાણી છે, 10 ન્યૂટન હોય નહીં, 10 ન્યૂટન સિવાય બીજું ઘણું અલગ હોઈ શકે. એ હું એક્ઝેક્ટ મૂલ્ય નથી કહેતો કે પાણીનું ઉત્પ્લાવક બળ 10 ન્યૂટન જ છે, પાણીનું ઉત્પ્લાવક બળ અલગ હોઈ શકે છે, પણ હું ખાલી તમને એક્ઝામ્પલ આપું છું. રેડી? તો જો આંકને 10, આંકને 10 કેમ સેમ? કારણ કે પાણી તો સેમ જ છે, મેં કોઈ બીજી કોઈ વસ્તુ લીધી નહીં, કેરોસીન થોડું લીધું, મેં પાણી લીધું, તો આંકને 10 છે, આંકને 10 છે, તમે ગમે એ જગ્યાએ લઈ જાઓ એનો તો 10 જ રહેશે ને, સેમ જ રહેશે, એનું જે ઉત્પ્લાવક બળનું જે મૂલ્ય હશે એ તો સેમ જ રહેશે. તો અહીં 10 ન્યૂટન, અહીં કને ખીલીનું, હવે ખીલીનું વજન કેમ વધ્યું? કારણ કે આપણને ખબર છે વજન બરાબર શું થાય, mg. જી તો બધા માટે સેમ છે, પરંતુ દળ વધારે, ખીલીનું દળ વધારે, આનું દળ ઓછું. ભલે આમ કદમાં મોટું છે પણ દળ તો આનું ઓછું, આ હલકું હોય બોટલ, આ ભારે છે, ભારે છે એટલે નીચે પડી જશે, નીચે પડી જશે એટલે નીચેનું વજન છે એટલે નીચે પડશે, કારણ કે નીચે શું થઈ જશે, ગુરુત્વાકર્ષણ બળ વધુ છે, ઉપર શું છે, ઉત્પ્લાવક બળ ઓછું છે, આ ઓછું આ વધારે, તો શું કે થઈ જશે, પદાર્થ નીચે તરફ ગતિ કરશે. કેટલા ન્યૂટન વધારે? 4 ન્યૂટન વધારે, પદાર્થ નીચે આવી જશે. એટલા માટે ઉપરથી નીચે ગતિ કરે છે. અને આઈકન તમે નાખો તો ક્યાં રહે? ઉપર જ રહે. હવે તમે ધારો કે બોટલ તમે અંદર નાખવા માંગતો તો તમે હાથેથી તમારા બળ તમે હાથે કરીને વધારે આલશો તો અહીં 4 ન્યૂટન હે, તમે વધારે આલ્યું, બીજું 6 ન્યૂટન અથવા બીજું 8 ન્યૂટન આલ્યું, તો અહીં કેટલા કેટલા થઈ જશે? 12 ન્યૂટન થઈ જશે. તો એનો અર્થ કે બોટલ નીચે જતી રહેશે, કારણ કે તમે શું કર્યું, તમે હાથેથી બળ આલ્યું ને, તમારું બળ મેકી દો, પાછું ઉપર જતું રહેશે. બળ તમારું મેકી દીધું, તમે મેકી દીધું, પાછું ઉત્પ્લાવક બળ આમ કરશે એટલે ઉપર જતું રહેશે. રેડી? તો આવી રીતે કામ કરે છે ઉત્પ્લાવક બળ. રેડી? જે શું કરે છે, પદાર્થ એના અંદર કોઈ ડૂબે તો એના અંદર એ લગાવવાનો તો પ્રયત્ન કરે છે, બળ તો લગાવે છે ઉપરના દિશામાં, પણ જો એનું દળ વધારે હશે તો એનું વજન વધારે હશે, તો વજન વધારે હશે તો નીચે જતું રહેશે, વજન વધારે નહીં હોય તો ઉપર તરફ તરશે. રેડી? હવે આની આ વસ્તુને તમે બીજી રીતે સમજી શકો. કઈ બીજી રીતે? તો બીજી રીત છે ઘનતા. આમાં તમારે બળની જરૂર નહીં પડે, ઘનતાની મદદથી તમે પણ આને સમજી શકો છો. ઓકે, તો ઘનતાની મદદથી આપણે સમજવાનો ટ્રાય કરીએ. ચલો, ઘનતા. ઘનતા તમને ખબર હશે ઘનતા કોને કહેવાય. તો ઘનતા એ વસ્તુ એ ના હોય તો તમને ખબર કહી દઉં.
ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. અમે ઘનતા જેની ઓછી હશે ને, આના ઉપર તો ખાલી એનું સૂત્ર છે, વાસ્તવમાં ઘનતા છે આના ઉપર આધાર રાખતી નથી, એ પ્રવાહી ઉપર આધાર રાખે છે. શેના ઉપર આધાર રાખે છે? પ્રવાહી ઉપર આધાર રાખે છે. હવે સમજો, કોઈ ઘનતા છે, માનો એની ઘનતા વધુ છે, ઘનતા વધુ છે તો એનો અર્થ એ કે પ્રવાહી થોડું જાડું હશે. શું હશે? જાડું હશે. એની ઘનતા ઓછી છે તો એ પ્રવાહી થોડું પતલું હશે. શું હશે? પતલું હશે. રાઈટ? તો એનું મેન છે. હવે ઘનતાનો મેન ઉપયોગ શું? તો ઘનતાનો ઉપયોગ એ છે કે માની લો કે તમે ત્રણ, હવે ઘનતા મેન તો બધા અંદર હોય, ઘનની અંદર હોય, પ્રવાહી અંદર, વાયુ અંદર, ત્રણે અંદર ઘનતા હોય, પણ આપણે ખાલી પ્રવાહીનું સમજીએ, બરાબર? સોરી, પ્રવાહી અને ઘનનું સમજીએ, બરાબર? ઘનતા તો ઘનની પણ ઘનતા હોય, પ્રવાહીની પણ ઘનતા હોય, વાયુની પણ ઘનતા હોય, પણ આપણે અહીં ઘન અને પ્રવાહીની ઘનતા સમજીએ. રેડી? ઓકે. તો હવે માની લો કે આપણે એક વસ્તુ સમજીએ કે મેં ત્રણ પ્રવાહી લીધા. શું લીધું? ત્રણ પ્રવાહી. એક લીધું મેં પેટ્રોલ, સોરી, એક લીધું મેં કેરોસીન, અને પહેલાં બે જ સમજી લો, કેરોસીન અને મેં પાણી લીધું. કેરોસીન અને પાણી બે પ્રવાહી છે. બંને પ્રવાહીને મેં મિક્સ કરી નાખ્યા. બંને પ્રવાહી એક બોટલ, એક તપેલી લીધી, એમાં મેં પાણી રેડ્યું, એમાં મેં કેરોસીન રેડ્યું. તો હવે થશે શું? તો તમે થોડીક વાર પડ્યું રહેવા દેશો એટલે તપેલીની અંદર તમને કેરોસીન છે એ તમારું ઉપર જતું રહ્યું હશે, કેરોસીન ઉપર જતું રહ્યું હશે, અને જે તમારું પાણી છે, પાણી એ નીચે હશે. પાણી તમારું ક્યાં હશે? નીચે જતું રહેશે. તો આવું એનો કારણ શું? તો કારણ એ છે કે નિયમ છે કે જેની ઘનતા ઓછી, સમજો, જેની ઘનતા ઓછી એ ઉપર રહેશે, જેની ઘનતા વધુ એ નીચે રહેશે. સમજો, જેની ઘનતા ઓછી ઉપર તરશે, જેની ઘનતા ઓછી એ નીચે પડ્યું રહેશે. ભાર વધારે ને ઘનતા વધારે, જેની ઘનતા ઓછી ઉપર, જેની ઘનતા વધારે એ નીચે જતું રહેશે. તો પાણીની ઘનતા વધારે, પાણી નીચે જતું રહ્યું, કેરોસીનની ઘનતા ઉપર, કેરોસીન ઉપર જતું રહ્યું. હવે તમે ત્રણ પ્રવાહી ભેગા કરો તો એની અંદર શું હશે? જેની ઘનતા સૌથી વધારે હશે સૌથી નીચે, એના કરતાં ઓછી હશે એનાથી ઉપર, સૌથી ઓછી હશે સૌથી ઉપર. જેની જેટલી ઓછી એટલું એ ઉપર. તો બરાબર? તો એની વસ્તુ તમે આ સેમ લાગુ પડે છે. કઈ રીતે? ઘનતા મેં તમને કીધું પ્રવાહીની એકલી હોય જરૂરી નથી, ઘનની પણ ઘનતા હોય. રેડી? એનું સૂત્ર છે દળ અપન કદ. ચલો, તો તમે અહીં કને આવો, જીને પૂછી દઈએ, આ બીને પૂછી દઈએ. હા, તમે અહીં કને આવો તો અહીં કને શું થાય છે? અહીં કને આ જે બોટલ છે એ ઘન વસ્તુ છે તો એની પણ ઘનતા હશે, અને આ પાણી છે એની પણ ઘનતા હશે. જો વસ્તુની ઘનતા એ પાણીની ઘનતા કરતાં ઓછી છે, પાણી લઈ લો તમે, બીજું કોઈ વસ્તુ, બીજું કોઈ પ્રવાહી લો, એના કરતાં જો એની ઘનતા ઓછી હશે તો એ વસ્તુ શું થઈ જશે? ઉપર તરશે. એ તો આપણે પહેલાં જ ખબર હતી કે ઘનતા ઓછી હોય વસ્તુ ઉપર તરે, તો આની ઘનતા ઓછી તો ઉપર તરશે, આ નીચે રહી જશે. બે વસ્તુ ભેગી થઈ સમજો.
સમજો, આ ઘન હે, આ પ્રવાહી છે, તમે બંનેને મિક્સ કરી દીધા. હવે બોટલ તો કાંઈ ઓગળી તો જાય નહીં, એ તો એમ જ રહે. તો આની જે છે આની ઘનતા ઓછી છે, ઉપર રહેશે, આ નીચે જતું રહ્યું. સેમ ટુ સેમ આનો કિસ્સો, આની ઘનતા વધુ, આની ઘનતા ઓછી, પાણી ઉપર જતું રહ્યું, આ વસ્તુ નીચે આવતી રહી, કારણ કે આની ઘનતા વધુ છે ને, ઘનતા વધુ નીચે આવી ગયું, પાણી ઉપર જતું રહ્યું, કારણ કે પાણીની ઘનતા ઓછી. એવું જરૂર નહીં કે પાણી ઉપર ન હોય, પાણી ઉપર આવે કારણ કે એની ઘનતા ઓછી છે. જેની ઘનતા ઓછી ઉપર જતું રહે છે, જેની ઘનતા વધુ એ નીચે જતું રહેશે. તો પાણીની ઘનતા ઓછી, તો પાણીની ઘનતા ઓછી, પાણી ઉપર જતું રહેશે, આની ઘનતા વધુ એ નીચે જતું રહ્યું. તો બરાબર આની વસ્તુ આપણે ઘનતાને આધારે આપણે સમજી શકીએ, બળના આધારે પણ સમજી શકીએ અને ઘનતાને આધારે પણ સમજી શકીએ. રેડી? તો આશા રાખું છું તમને આ બે ટોપિક અંદર ખબર પડી હશે. જો ના ખબર પડે તો તમે કમેન્ટ સેક્શન પૂછી શકો છો. તમે આવ્યા, ભણ્યા, સમજ્યા, તમારો thank you, આભાર, આવજો.